સુરત ડભોલી વિસ્તારમાંથી ઝડપાયેલા નકલી આરસી બુક કૌભાંડમાં પોલીસ ચોપડે વોન્ટેડ

માલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં અંકિત નરેશભાઈ વઘાસિયા જીતેન્દ્ર બાબુભાઈ પટેલ સવજી મોહનભાઈ ડાભી અશોક ગોરધનભાઈ કાછડિયા સતીશ એલૈયાની અટકાયત કરવામાં આવી હતી આ ગુનામાં સંડોવાયેલા અને પોલીસ ચોપડે વોન્ટેડ બે આરટીઓ એજન્ટની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાઈ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત